સુરતમાં બકરીદને લઈ પોલીસ દ્વારા ત્યારથી પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે મુસ્લિમ બિરાદરો બકરીદના તહેવારની ઉજવણી કરવાના હશે ત્યારે બકરીદના તહેવારના સમય અસામાજિક તત્વો કોઈ ટીખડ ન કરે તે માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે સુરત શહેરમાં બકરીદના પવિત્ર તહેવારની ઉજવણીને લઈ અઠવા પોલીસ મથક વિસ્તારમાં કડક સુરક્ષા સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવાઈ છે તહેવાર દરમિયાન શાંતિ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ તંત્રએ ખાસ આયોજન કર્યું છે અઠવા વિસ્તારમાં લોકોના વધુ સંખ્યામાં ભેગા થવાના અનુમાનના કારણે અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવ્યું છે મુખ્ય રસ્તા મસ્જિદ જાહેર સ્થળો અને ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ વધુ જોવા મળી રહી છે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવાઈ રહી છે ડ્રોન કેમેરા દ્વારા ઉપરથી લોક જમાવટ અને સાવચેતી રાખવી સહિત સંભવિત સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખવામાં આવી રહી છે પોલીસ દ્વારા સ્થાનિક સમાજના આગેવાન અને મસ્જિદના પ્રતિનિધિઓ સાથે પણ સંવાદ સ્થાપવામાં આવ્યો છે જેથી તહેવારોનો ઉત્સવ શાંતિપૂર્ણ રીતે શકે ટ્રાફિક વ્યવસ્થા માટે પણ ખાસ પોલીસ કર્મચારીઓની ટીમ કરાય છે સક્રિય તહેવાર દરમિયાન કોઈપણ અસામાજિક તત્વ કે અશાંતિ ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવા માટેની તૈયારી દર્શાવે છે અથવા પોલીસનો સંદેશ શાંતિપૂર્ણ ઈદ ઉજવવા કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓ જોવામાં આવે તો તુરંત જ પોલીસનો સંપર્ક કરો

साथ में रही पेट्रोलिंग में और इसमें इलाके के जितने भी संवेदनशील विस्तार हैं वहाँ पे पेट्रोलिंग की गई और जितने भी हिस्ट्री सिटी एम सी आर एंटी सोशल एलिमेंट है उनको चेक किया गया है और अभी कंटिन्यू जब तक ईद का त्यौहार पूरा नहीं होता है तब तक के लिए कंटिन्यू के पेट्रोलिंग इस तरह की हमारी गतिविधि चालू रहेगी साथ में ड्रोन भी रखा तो जितने भी रूफ टॉप हैं उनको हम कंटिन्यू डाबा जितने उनको हम स्कैन कर रहे हैं और जितने भी एंटी सोशल एलिमेंट है उनकी ऑनलाइन गतिविधियों को भी हम लोग कंटिन्यू चेक कर रहे हैं नागरिकों से भी निवेदन है कि किसी तरह का ऑनलाइन कोई अगर सामाजिक सहिष्णुता को शांति को भंग करने वाला कोई मैसेज है तो उसको पुलिस को फॉरवर्ड करें आपस में उसको एक दूसरे को फॉरवर्ड करके इश्यू क्रिएट नहीं करें और शांति से त्यौहार थैंक यू ब्यूरो रिपोर्ट एस नाइन न्यूज सूरत हमारी महतीट रहो एस नाइन न्यूज साथे